ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે ઢોકળા બનાવીશું. તો ઘણીવાર ઢોકળા આપણે બનાવતા હોઈએ છીએ, દાળના ઢોકળા હોય, ખમણના ખમણી ઢોકળા હોય, ખાટા ઢોકળા હોય, પણ આજે આપણે જે નવી રીતે ઢોકળા બનાવીશું તો એના માટે આપણે એક કપ જે લીધો છે એ કપ ભરીને આપણે આજે મેજરમેન્ટ કરીશું. તો બધું આપણે એક કપથી જ આપણે માપ સરખું લઈશું. તો અહીંયા જે આપણે કપ લીધો છે એક કપ ભરીને આપણે પૌવા લીધા છે, એને આ રીતે આપણે પીસી લીધા છે. પીસતા તમે જોઈ શકો છો અડધો કપ છે, તો એના જ માપથી આપણે સૂજી કે રવો લઈ લઈશું અને એના જ માપથી આપણે જે માપ ભરીને રવો લીધો છે અને હવે એ જ માપ ભરીને આપણે બેસન લેવાનું છે. તો ત્રણેયનું માપ આપણે એક સરખું રાખીશું. તો જે કપ આપણે વન થર્ડ કપ લઈ લીધો છે એને આપણે ભરીને આપણે ત્રણેયનું માપ સરખું, તો તમારે બેસન થોડું ઓછું લેવું, પણ આને આપણે ત્રણેયનું માપ આપણે એક સરખું રાખેલું છે. અને સરખું એટલે ચારેયનું પણ આપણે સરખું, જે દહીં પણ આપણે અડધો કપ છે અને ચણાનો લોટ પણ આપણે એ જ અડધો કપ, બે બેસન આપણે રવો લીધો છે એ પણ આપણે અડધો કપ, પૌવા લીધા છે એ પણ આપણે બધાનું આપણે માપ એક સરખું લઈને અને હવે થોડું થોડું આપણે પાણી ઉમેરતા જવાનું છે. એટલે કે આ ઢોકળા આપણે બિલકુલ આપણે દાળ ચોખા કે એના વગર આપણે બનાવવાના છે. તો આનું આ માપ આપણે આ રીતે આજે બનાવીશું, એકદમ સરસ સોફ્ટ અને ગરમા ગરમ એવા ઢોકળા. તો હવે આપણે બેટર આપણે સરસ બનાવી અને થોડીવાર આપણે સૂજી જે છે એને ફૂલવા દઈશું, ત્યાં સુધી આપણે થાળીને આપણે તૈયાર કરી લેવાની છે. જેની અંદર આપણે ઢોકળા બેટર આપણે ઉમેરવાનું છે એની અંદર આપણે તેલ લગાવીને તૈયાર કરી લેવાનું છે. તો થાળી પણ આપણે તૈયાર કરી લીધી છે અને હવે જે આપણે એમાં ઢોકળા સ્ટીમ કરીશું એટલે કે બાફીશું એને આ ઢોકળિયું લીધું છે, એની અંદર પાણી લઈ લીધું છે, થોડું પાણી લીધું છે. હવે એને આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે અને હવે આપણે બેટર પણ ખોલીને ચેક કરી લઈશું અને એની અંદર આપણે આદું અને લસણ, આ લસણ નથી સોરી, આપણે આદું મરચાં અને સાથે થોડું મીઠું. અને હવે આપણે આને બધું મિક્સ કરી અને થોડું આપણે સોફ્ટ પોચા એવા ઢોકળા લાગે એટલા માટે આપણે થોડું તેલ ઉમેરેલું છે.
અને હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને બધું મસાલા સારી રીતે એવા મિક્સ થઈ ગયા છે. અને એને એક જ ડાયરેક્શનમાં આપણે એને ચલાવીને એકદમ ફ્લફી એવું બેટર આપણે બનાવી લેવાનું છે, એકદમ સોફ્ટ એવું. જેટલું તમે એને ફેંટશો એટલું જ સારું એવું લાગશે. તો સારી રીતે બધો મસાલો પણ મિક્સ થઈ ગયો છે. અને હવે એનું બેટરને આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં આપણે એને એક વખત ચલાવી દેવાનું છે. તો સરસ રીતે આપણે બેટર પણ સરસ બની ગયું છે, જોઈ શકો છો. તો આ રીતે એની કન્સિસ્ટન્સી રાખવાની છે અને તમારે આ રીતનું જ બેટર રાખવાનું, જોઈ શકો છો. અને હવે આપણે એની અંદર જે ઉમેરવાનું છે, તમને જો થોડું પતલું જાડું એવું લાગતું હોય તો તમે થોડું એક ચમચી જેટલું પાણી લઈશ. અને હવે આપણે જે ઈનો, તમે સોડા હોય, તમે બેકિંગ સોડા લઈ શકો છો, તો ઈનો પણ આપણે લઈ શકો છો. તો અહીંયા મેં ઈનો લઈ લીધો છે અને ઈનો આખું એક પેકેટ લઈને થોડું પાણી આપણે ઉમેરીશું, એટલે કે ફર્મેન્ટ થઈ જાય અને આપણો બધો ઈનો ભળી જાય એ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં ફરી પાછું આ રીતે એને આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આની અંદર આપણે હળદર નથી નાખવાની. જો તમને હળદર પસંદ હોય તો તમે હળદર અંદર ઉમેરી શકો છો, પણ આજે હું તમને ઇન્સ્ટન્ટ ઢોકળા આપણે બનાવીશું એટલે હું તમને ઇન્સ્ટન્ટ ઢોકળા બતાવું છું. એકદમ જાડા, તો થોડી આપણે ઉપર હળદર ઉપર ઉમેરી દીધી છે છંટકાવ, અને ધાણા જીરું પાવડર, થોડું લાલ મરચું પાવડર. તો આ રીતે આપણે છંટકાવ કરી દીધો છે. અને હવે આપણે આ પ્રોસેસ ક્યારે કરવી કે જ્યારે પાણી આપણું ગરમ થઈ જતું હોય ત્યારે જ કરવાની છે, એટલે કે ઈનો આપણો બેસી ના જાય. અને હવે આપણે ઢોકળા સ્ટીમની થાળી પણ અંદર મૂકી દીધી છે અને પછી આપણે એને ઢાંકીને આપણે તમારે એક કે બે મિનિટ માટે એને સ્ટીમ કરવા દેવું અને પછી ચેક કરીને આપણે જોઈ લઈશું. તો અહીંયા મેં ટૂથપીક લીધી છે, એને હું અહીંયા વચ્ચેથી બંને સાઈડથી હું તમને બતાવું છું, તો વચ્ચેથી પણ હું તમને બતાવું છું. તો આપણી ટૂથપીક છે એકદમ સાફ નીકળી આવે છે, તો દેખાતી નથી પણ હું તમને હાથથી બતાવું છું, તો જોઈ શકો છો આપણી ટૂથપીક છે એકદમ સાફ આવે છે, એટલે કે આપણા ઢોકળા સારી રીતે એવા સ્ટીમ થઈ ગયા છે. અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું. તો જે બધું જ મેં તમને રિયલ બતાવેલું છે. અને હવે આપણે ઢોકળા સ્ટીમ જે થાળી છે એની ઉપર આપણે તેલ લગાવી દઈએ, એટલે કે આપણા ઢોકળા એકદમ ડ્રાય ના થઈ જાય અને ઉપરથી આપણે એને એકદમ સોફ્ટ જેવા લાગે, એટલે કે આપણે એને જ્યારે ગળામાં ડચુરો મારતો હોય એ ડચુરો નથી મારતો હોતો આ રીતે. અને હવે તમારે મનગમતા તમારે આપણે એના કાપા કરી લઈશું, એટલે કે જે સાઈઝના તમારે કપ કટિંગ કરવા હોય બટકા એ રીતના તમારે ટુકડા કરી લેવા. અને હવે જોઈ શકો છો તો એકદમ સરસ રીતે આપણા ઢોકળા કેટલા સરસ સ્ટીમ થઈ ગયા છે, ફૂલીને પણ એકદમ મોટા એવા લાગે છે.
તો ઢોકળા પણ આપણા સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થયેલા ઢોકળાને આપણે એક થાળીની અંદર લઈ લઈશું અને એને આપણે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ પોચા. અને હવે આ ઢોકળા બધા જ આપણે થાળીની અંદર લઈ લીધા છે. અને હવે એને તમારે જો એને વઘારીને ખાવા હોય તો તમે વઘારીને પણ ખાઈ શકો છો અને તમારે ન વઘારવા હોય તો તમે એને ચટણી સાથે, તમે લસણની ચટણી છે, ધાણાની ચટણી છે, નાળિયેરની ચટણી છે, ચટણી સોસ પણ અવેલેબલ હોય તો તમે એની અંદર ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો છે ને બન્યા છે ને મિત્રો એકદમ ઇન્સ્ટન્ટ ઢોકળા, એ પણ ઘરના ઇન્ગ્રેડિયન્ટથી. તો બનાવજો મિત્રો. અને જો તમને રેસિપી પસંદ આવી જાય તો એક લાઈક તો મિત્રો આપી દેજો વીડિયો જોતાં જ. અને હવે આપણે એનો વઘાર કરી દઈશું. વઘારમાં આપણે મીઠા લીમડાનો અને રાઈ અને હિંગનો આપણે વઘાર કરી દીધો છે. સાથે આપણે ધાણાનો પણ આપણે છંટકાવ કરી દીધો છે. તો આ ઢોકળા તમને મિત્રો પસંદ આવી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ પર જો નવા આવ્યા હોય, તાકી શું છે કે તમે જ્યારે હું વીડિયો મૂકું તો તમને સૌથી પહેલાં મારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો.